મિત્રો, આશીર્વાદ પ્લમ્બરની ટીમ આવી ગઈ છે ફરી તમને નવો વિષય લઈને, વોશ બેસિન. આપણા જીવનમાં કોઈ જો અગત્યનો પાઠ હોય તો વોશ બેસિન. સવારથી લઈને રાત્રે સૂતા સુધી આપણે એ વસ્તુનો એટલો બધો ઉપયોગ કરીએ છીએ કે ના પૂછો વાત. હવે વોશ બેસિનમાં એવું હોય છે કે એનું સ્ટાન્ડર્ડ માપ જે છે એ બત્રીસ ઇંચ, બરાબર? એટલે નીચેથી લઈ અને અહીં આગળ સુધી બત્રીસ થવું જોઈએ, બરાબર? આ જે ઉપરનો ટોપ છે ત્યાં સુધી, બરાબર? પણ જરૂરિયાત મુજબ અહીંયા અત્યારે અમે છોકરા છે નાના, એટલે ત્રીસ રાખ્યું છે. બધા ઘરમાં કોઈ હાઈટવાળી વ્યક્તિ હોય તો બત્રીસનું ચોત્રીસ બી કરાય, છત્રીસ બી કરાય, પણ સ્ટાન્ડર્ડ માપ એનું બત્રીસ છે, બરાબર? અને જનરલી તમે જો આની ઉપરથી પાણી આગળથી તમે વોલ દિવાલમાંથી લેતા હોય તો લગભગ વોશ બેસિનથી છ કે આઠ ઇંચ નળ તમારે ઉપર રાખવો પડે, એનાથી વધારે વધારે નહીં, ઓછોય નહીં, બરાબર? વધારે રાખો તો ચાલે, પણ ઓછો તો ના રાખે, નહીં તો પછી આ મોં ધોતા ફાવા નહીં તમને. તો આ એક નવું ટોપિક છે, બરાબર? અને એની નીચે જે પાણી જવાનો પાઇપ છે, બરાબર, એ અહીંયા તો મારે શું છે કે ભાઈ અહીંયા આગળ ખોલ, હટાઈ દો અર્જુન. અહીંયા અમે દિવાલમાં નથી લીધું એટલે ડાયરેક્ટ નીચે અહીં હોલવાળી જારીમાં પાઇપ આવી જશે. બાકી જનરલી મેં ઘણી જગ્યાએ એવું માર્કિંગ કર્યું છે કે આ જે હોય ને અહીંયા આગળ, તો લોકો અહીંયા આગળ જ પેલું પાણી જવાનું રાખે, પણ એવું ના હોય. આનાથી કમસે કમ તમારે નવ ઇંચ નીચું રાખવાનું, કાં તો એક ફૂટ નીચું રાખવાનું, બરાબર? તો તમારે શું પાણી જવામાં અગવડ ના પડે. કારણ કે ઘણી વાર શું કરે, પાઇપ પેલી આમ કરીને આમ કરીને આમ કરવી પડે, એ ના કરવું પડે, બરાબર? તો આ વોશ બેસિનનું પરફેક્ટ માપ છે લગભગ બત્રીસ ઇંચ સ્ટાન્ડર્ડ છે, પણ તમારે હાઇટ ઘરમાં કેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમે રાખી શકો છો, બરાબર? જો અત્યારે નળ બી અમારા કારીગર અર્જુનભાઈ લગાવી રહ્યા છે, તમે નળ જોઈ શકો. નળ બી સરસ અમને વિનાયક કંપનીના લાવ્યા છે. વિનાયક કંપનીનું મટીરિયલ એકદમ સ્ટાન્ડર્ડ છે, માર્કેટમાં આવી છે નવી નવી, પણ સારું લાગે છે, કારણ કે મેઇન પ્લસ પોઈન્ટ શું છે એનો, હાફ ટર્ન. જો આ નળ હાફ ટર્ન છે, એટલે હાફ ટર્નમાં શું છે, તમારે એક જ વાર એને ઓન ઓફ કરવાનું. જ્યારે પેલામાં શું અમુક નળમાં તમારે ફેરવ ફેરવ કરવો, એટલે ફેરવવામાં શું થાય, જે વાપરનાર હોય ને એને ખબર ના પડે કે આને કેટલું ફેરવવાનું છે મારે, એટલે એ શું કરે, બરાબર ટાઈટ કરી નાખે. એટલે ટાઈટ કરે એટલે પ્લાસ્ટિકનું નળ જો એના હાથમાં લાવી દે પછી. જ્યારે અત્યારે આમાં શું છે, જો ખાલી આ હાફ ટર્ન જ છે, જો આ ચાલુ, આ બંધ, બરાબર? એટલે આ સારી વસ્તુ છે વિનાયકની, વપરાય એવી છે. તો આજ પૂરતું આટલું, બીજો હવે નવું કંઈક થાય એટલે પાછું આપણે નવો વીડિયો બનાવીશું.